કળા મનોરંજન જગતનો વધુ એક સિતારો ફાની દુનિયાને અલવિદા કહી જતા ચાહક વર્ગમાં ઘેરા શોકની લાગણી જોવા મળી છે. કોમેડિયન નીલ નંદાનું બત્રીસ વર્ષની વયે નિધન થયું છે, જેના મોત પાછળના કારણ અંગે કોઈ સત્તાવાર સમર્થન મળ્યું નથી. જોકે નીલના મોત મામલે મેનેજર ગ્રેગ વાઇસે આ સમાચારની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું હતું કે નીલ નંદાનું નિધન થઈ ગયું છે. આ સમાચાર મળતા જ તેના ચાહકોને શોક લાગ્યો હતો. નાની ઉંમરમાં જબરી સિદ્ધિ હાંસલ કરનાર નીલે તાજેતરમાં જ પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. મહત્વનું છે કે ભારતીય મૂળનો નીલ લોસ એન્જલસમાં રહેતો હતો અને નાનપણથી કોમેડી કરવાનો ખૂબ શોખ ધરાવતો હતો, તો આ શોખને જ પોતે વ્યવસાયમાં બદલી દીધો હતો અને નીલ અગિયાર વર્ષથી તેનો ક્લાયન્ટ પણ હતો. જો કે હવે આ ચોંકાવનારા સમાચારને લઈને લોકો મોત પાછળનું કારણ જાણવા અધીરા બન્યા છે. જો કે આ અંગે પરિવારજનોએ મૌન પાળ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.